નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે યોજાનાર સમૂહ લગ્નને લઈને પૂર્વ રેલ રાજ્યમંત્રી અને પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવાએ સ્થળની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પ્રથમ વખત સમૂહ લગ્ન થવા જઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચુલી ખાતે Eco Unity Tribal Progress Initiative Charitable Trust દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન આગામી તારીખ અગિયારના રોજ રાખવામાં આવ્યું છે, જેને લઈને પૂર્વ રાજ્યસભાના સાંસદ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવાએ સ્થળની મુલાકાત લઈ ચાલતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને આયોજકો સાથે ચર્ચા વિચારણા કરી હતી.
છોટાઉદેપુર જિલ્લાની અંદર પાવીજેતપુર તાલુકામાં ચુલી ગામે ચુલી સ્વામિનારાયણ મંદિરના પટાંગણ અને તેના આસપાસના વિસ્તારની અંદર સૌ પ્રથમ પહેલીવાર ઇકો યુનિટી સમૂહ લગ્ન, આદિવાસી સમાજના સમૂહ લગ્ન બનાવવા માટે ટ્રસ્ટ તરફથી એક જોઈન્ટ ઝુંબેશ ચલાવી હતી. એના ભાગરૂપે લગભગ આજની તારીખમાં અગિયાર જેટલા જોડાઓ તૈયાર થયા છે અને આનો એક પ્રચાર પ્રસાર પણ એટલો સમાજની અંદર વધારે કરવામાં આવે છે, જેથી કરીને સમાજના જે ગરીબ કુટુંબના બાળકો છે એના વાલીઓને પણ ખબર પડે અને સમૂહ લગ્નથી અનેક સમાજને અનેક પ્રકારના ફાયદા થવાના છે. ખોટા ખર્ચા થાય છે, ખોટા ખર્ચા ડીજેની પાછળ કરવામાં આવે છે અને પોતપોતે પોતાની શક્તિનું પ્રદર્શન કરી અને ગરીબ હોવા છતાં એ લોકો ઘરનો ખોટો ખર્ચો કરી અને દેવાદાર બનવાનો જે પ્રયત્ન થાય છે એને બચાવવા માટે અને સમાજની અંદર એક જાગૃતિ સમાજની અંદર ફેલાય અને સમૂહ લગ્નમાં બધા જોડાય, તો એ રીતે આ એક ઇકો યુનિટી તરફથી, ટ્રસ્ટ તરફથી ખૂબ સુંદર સેવા ભાઈ નિરંજનભાઈ રાઠવા ટ્રસ્ટી અને ગોપાલભાઈ રાઠવા એ ટ્રસ્ટી છે, એની સાથે સૌ ટ્રસ્ટીઓ ભેગા થઈ અને અમારા વિસ્તારની અંદર ખૂબ બહોળો પ્રચાર કર્યો છે. એનો એક સારો પ્રતિસાદ મળ્યો છે. એના ભાગરૂપે આજે અહીંયા અમે લોકો આજે ડોમ બની રહ્યો છે તેનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. જાનનો ઉતારો છે, ખાવાની વ્યવસ્થા છે અને જે જે પાર્કિંગની વ્યવસ્થા છે, બીજા દીકરીઓને જે પરણાવવાની વિધિ કરવાના છે તેની જગ્યાનું આજે નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર આયોજન છે અને આ તમામ ઇકો યુનિટી ટ્રસ્ટના ટ્રસ્ટીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજને પણ એક સંદેશ કહેવા માંગુ છું કે આ ખોટા ખર્ચામાંથી બચો અને સમૂહ લગ્નની અંદર આદિવાસી સમાજના લોકોને સાથ સહકાર આપી આપણા બાળકોને એની અંદર લગ્નની અંદર આવતા વર્ષે કદાચ આવવાનું થાય તો તમારા આવતા વર્ષના આયોજનમાં આ રીતે સમૂહ લગ્નમાં જોડાવે એવી શુભ ભાવના સાથે આ ટ્રસ્ટને પણ ખૂબ અભિનંદન આપું છું અને અમે ખૂબ સારી એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ કે ખૂબ શાંતિથી આ અમારો સમૂહ લગ્નનો કાર્યક્રમ પૂરો થાય.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.